આજે સાબરમતી રિપોર્ટનો સ્પેશિયલ શો અહીંયા સેવન સ્કાય આપણા થિયેટરમાં કરવામાં આવ્યો હતો. 200થી વધારે શિક્ષકો અહીંયા હાજર હતા. આખો શો ફૂલ હતો. આપણને સૌને ખબર છે કે 27 ફેબ્રુઆરી 2002ના દિવસે સાબરમતી એક્સપ્રેસનો S6 બોગી આખી બાળવામાં આવી હતી અને એનો સચ, એનું સત્ય ઉજાગર કરવા માટે એક અદ્ભુત પ્રયાસ ફિલ્મના માધ્યમથી કરવામાં આવ્યું છે. અને મને એવું લાગે છે કે બધા જ લોકોએ આ પિક્ચર જોવું જોઈએ, ખાસ કરીને બધા જ શિક્ષકો, મીડિયાના લોકો, કારણ ભવિષ્યમાં આ ઇતિહાસ પણ ભણાવવામાં આવશે. અને આ 27 ફેબ્રુઆરી 2002નું જે સત્ય છે એ ઉજાગર કરવાનો અદ્ભુત પ્રયાસ આ પિક્ચરના માધ્યમથી થયું છે. મારી બધા મીડિયાના પણ મિત્રોને વિનંતી છે કે તમને પણ સ્પેશિયલ શો માત્ર મીડિયાના મિત્રો માટે જો કરવું હશે તો અમે બધા મિત્રો મળીને આ શો કરશું અને બધા મીડિયાના મિત્રો આ જોવે અને બધા જ લોકો માટે પણ જે સત્ય છુપાવવાની કોશિશ થઈ, ગુજરાતને જે રીતે બદનામ કરવાની કોશિશ થઈ અને એટલા માટે એક ટ્રેનનો એક ડબ્બો બાળવામાં આવ્યો કે ટ્રેન અયોધ્યાથી નીકળી હતી અને પછી એ અયોધ્યાનો ચુકાદો પણ આવ્યો અને આ 57 કાર સેવકો જે મૃત્યુ પામ્યા હતા અને એમને અંજલિ રૂપે આ જ વર્ષે 22 જાન્યુઆરીના દિવસે આપણે સૌ અદ્ભુત રામ મંદિરનું નિર્માણ કરી શક્યા. આ પણ એક ઇતિહાસ છે. એટલે અનેક લોકોના બલિદાનથી આજે 22 જાન્યુઆરી ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું છે. તો અનેક લોકોના બલિદાનને ઉજાગર કરતી આ કથા છે. આ બધા લોકોએ જોવી જોઈએ અને એક દસ્તાવેજી ફિલ્મ આ બની છે. તો જે ફિલ્મ મેકર છે એને હું ખૂબ ધન્યવાદ આપું છું. મીડિયાના મિત્રોને પણ વિનંતી છે કે આ પિક્ચરને તમે ખૂબ વ્યાપક બોડી પ્રસિદ્ધિ આપો. ગુજરાત સરકારને હું અભિનંદન અને એમનો આભાર માનું છું કે આ ફિલ્મને એમણે ટેક્સ ફ્રી પણ કરી છે. તો બધા દર્શકોને પણ મારી વિનંતી છે તમારા કે આ ફિલ્મ તમે જરૂર જુઓ.